નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ પચીસ મે બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ મગફળીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, મગફળીની આવક અત્યારે બમ્પર છે. તમે જોઈ શકો આખું મેદાન મગફળીનું ભરાઈ ગયું છે અને ડૂમમાં પણ એટલી મગફળી ઉતરેલી છે મિત્રો, ને જોઈ શકો છો. અને આગળ પણ મગફળી ઉતરેલી છે ને હરાજીનું મગફળીનું કામકાજ ચાલુ થઈ ગયું બ્લોક નંબર બેમાંથી છેલ્લી લાઇનમાંથી. તો ચાલો જઈએ, જાણી લઈએ કેવા રીતે આજના મગફળીના બજાર ભાવ. તેરસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણી છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. બિયારણ ક્વોલિટી એકદમ વજનવાળો માલ છે, બિનડંખી માલ છે. તેરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે.
પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ, પચાસ, પંચાવન. હાલો તેરસો નું ભર બાર એકાવન લઈ કેમ લો છત્રીમાં હતા ખાલી.
બારસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. બારસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે. બારસો ને એકાવન રૂપિયામાં મગફળી વેચાણી છે.
એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, બારસો પાંચ, દસ, બારસો માલિક પડ્યો.
બારસો ને છ રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે. બારસો ને છ રૂપિયામાં આ મગફળી વેચાણી છે.
શ્રીનાથજી એન્ટર, શ્રી નહીં, શ્રીનાથજી એન્ટર.
બારસો રૂપિયા પૂરામાં વેચાણી છે. બારસો રૂપિયામાં પૂરામાં વેચાણી. જીવીસ મગફળી છે. બારસો રૂપિયા પૂરા આવ્યા છે આ મગફળીના.
હા, પોણા બારો, અગિયારસો નો આવે. એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, બસ નો તો શું માલ સારો હોય છે ને. પાંચ, હા, બારો એક માલિક કર્યો.
બારસો ને એક રૂપિયામાં જીવીસ મગફળી છે. બારસો ને એક રૂપિયાનો ભાવ થયો.
બારસો એકમાં.
બારો પાંચ, દસ, પંદર, પંદર, બાર અગિયાર લખી એમ લો.
બારસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો. ઓગણચાલીસ નંબર મગફળી છે. ડંખવાળો માલ છે. બારસો ને અગિયાર રૂપિયામાં આ મગફળી વેચાણી છે.
લઈ કોઈ લ્યો પોણા બારો.
અગિયારસો ને પંચોતેર, અગિયારસો ને પંચોતેર રૂપિયાનો ભાવ થયા છે આ મગફળીના. અગિયારસો ને પંચોતેર રૂપિયાનો ભાવ થયો.
પંચાવન, સાઠ, પાંચ, અગિયાર ખાલી જોઈ લ્યો. હા, ના પડી આને.
અગિયારસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો. અગિયારસો ને એકસાઠ રૂપિયામાં વેચાણી છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. વજનમાં મીડિયમ છે. અગિયારસો ને એકસાઠમાં અમુક ટકા ડંખ જોવા મળી રહ્યો છે આની અંદરમાં.
ત્રીસ, પાંચ એટલે જોઈ લ્યો.
અગિયાર ના સાડા અગિયાર.
બારસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણી છે આ મગફળી. બારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. જેવીસ મગફળી છે, વજનમાં મીડિયમ છે. બારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે.
અગિયારસો પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, બારસો, અગિયારસો નું ભરતમાં મારે.
અગિયારસો ને છન્નું રૂપિયામાં વેચાણી છે. જીવીસ મગફળી છે, વજનમાં મીડિયમ છે. અગિયારસો ને છન્નું રૂપિયાનો ભાવ થયો છે.